નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયારે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું. હરિનગરથી ઇસ્કોન મંદિરથી ચાલતા કલેક્ટર કચેરી સુધી પહોંચી અને તેમના દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ રેલી યોજી કલેક્ટર કચેરી સુધી પહોંચી તેમના દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું.
વડીલો, આદરણીય વડીલો, માતાઓ બહેનોના આશીર્વાદ થકી, સૌ યુવાનોના સહકાર થકી Vadodara શહેરના તમામ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, મિત્રો સાથે ખૂબ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે અહીંયા Vadodara લોકસભા બેઠક માટે કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવા માટે આવ્યા છે. ખૂબ સાથ અને સહકાર લોકોનો મળી રહ્યો છે. છેલ્લા 6-7 દિવસથી સતત ફેરણી ચાલી રહી છે, લોકોને મળી રહ્યા છે. એ લોકો પોતાની વ્યથા છે, પોતાની વાત છે એ પણ અમને રજૂ કરી રહ્યા છે. Vadodara ની જનતા સતત 28 વર્ષથી જેને જનપ્રતિનિધિ બનાવ્યા છે, જન આશીર્વાદ આપ્યા છે, એવા લોકો કંઈક ને કંઈક રીતે Vadodara નું વિકાસની જે વાત હતી એમાં કંઈક ને કંઈક રીતે નિષ્ફળ નીવડ્યા છે. એટલે આ વખતે Vadodara ની જનતા જન આશીર્વાદ આપશે એ મને ચોક્કસપણે વિશ્વાસ છે.
કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર આજે અહીંયા ઇસ્કોન મંદિરમાં દર્શન કરીને કલેક્ટર ઓફિસ ખાતે પોતાનું ઉમેદવારી પત્ર નોંધાવવા જઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસ પરિવારના લોકો અહીંયા ઉપસ્થિત છે. ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટી હોય, શિવસેના હોય, એ લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. જિલ્લાના આગેવાનો ઉપસ્થિત છે. વાઘોડિયા વિધાનસભાના અમારા ઉમેદવાર પણ ઉપસ્થિત છે. અને જે રીતે Vadodara શહેરમાં પ્રજાજનોએ મન બનાવ્યું છે અને મન બનાવ્યું છે પરિવર્તન લાવવાનું, જે રીતે ફેરણીમાં જઈએ કે ગ્રુપ મિટિંગમાં બધી જગ્યાએ બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે, ત્યારે એ જોતાં લાગે છે કે આ વખતે ચોક્કસ પરિવર્તન આવશે. પ્રજા પરિવર્તન ઝંખી રહી છે. પ્રજા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારથી કંટાળી ગઈ છે. કેન્દ્રની સરકાર હોય, જ્યાં ઇલેક્ટ્રોલ બોન્ડ નામનો કરોડોનો ભ્રષ્ટાચાર, અબજોનો ભ્રષ્ટાચાર હોય, રાજ્ય સરકાર હોય કે Vadodara ની વાત કરીએ, આ ભ્રષ્ટાચાર જે થયો છે, પ્રજા દુઃખી છે, કારણ કે પ્રજાનો વિકાસ થયો નથી. ભ્રષ્ટાચારના માધ્યમથી આ લોકોએ પોતાના જ વિકાસો કર્યા છે. ત્યારે પ્રજા આ વખતે પરિવર્તન લાવશે એ વિશ્વાસ છે અને જશપાલસિંહ પઢીયાર એ પરિવર્તનમાં સારામાં સારો વિકલ્પ છે.
આજે લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢીયાર પોતાના જંગી ઠેકેદારો સાથે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. Vadodara લોકસભા મત વિસ્તાર અને Vadodara શહેર અને ગ્રામીણ વિસ્તારમાંથી જંગી સંખ્યામાં એમના ઠેકેદારો, મતદારો ઉમટ્યા છે. માનવ મેરામણ ઉમટ્યું છે. એમને જબરજસ્ત સમર્થન મળી રહ્યું છે, લોકોના આશીર્વાદ મળી રહ્યા છે. એટલે જસપાલસિંહ જંગી બહુમતી જીતશે એવી એમની આશા છે.